પવિત્ર શ્રાવણ માસ પચીસ આઠ બે હજાર ચોવીસના રોજ શીતળા સાતમના પાવનકારી પર્વના રોજ આત્મીયવિલા મહિલા મંડળની ગૌસેવિકા બહેનોના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકો તથા માધવ ગૌશાળાના ગૌસેવકો એક ગાડી લીલો ઘાસચારો સુરત બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળાના ગૌવંશને અર્પણ કરી રહ્યા છે. જય ગૌ માતા, જય ગોપાલ.
માનો છો ગાયને માતા દૂધ દોઈ હે તે ખાતા, માનો છો ગાયને માતા દૂધ દોઈ હે તે ખાતા, એને કરવતે કપાતા ચમ બેઠા બેઠા જોતા. માનો છો ગાયને માતા દૂધ દોઈ હે તે ખાતા, માનો છો ગાયને માતા દૂધ દોઈ હે તે ખાતા, એને કરવતે કપાતા ચમ બેઠા બેઠા જોતા. રાડ નથી સંભળાતી ગાય કસાય ખાને જાતી, રાડ નથી સંભળાતી ગાય કસાય ખાને જાતી. માજે.